વાગી ગયા છે ચાર. આવી ગયા મેદાનમાં. જુઓ જાગીને નહીં ધોઈ. સવારનો વરસાદ આવતો હતો પણ અત્યારે જો તડકો નીકળ્યો. હવે હું આવે ધારું. હા કિશનભાઈ, તમારે કઈ કેવું છે?
કહેવામાં તો કશું નથી કેવું, પણ ખડ ખેંચી ખેંચીને થાકી ગયા.
હા, પોરો ખાઈ લો પછી કહો.
પોરો ખાઈ લીધો. સવારમાં આવતાની સાથે જ સુરત દેવતાના દર્શન થઈ ગયા છે. તો આપણે આયોજન આપણું જે એમ છે રાબેતા મુજબ એ ચાલુ જ છે. આપણે વૈયા મુકામે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ જય વેલનાથ યુવા એજ્યુકેશન ઠાકોર સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે અને સમૂહ લગ્ન રાબેતા મુજબ ચાલુ જ છે, માટે ખોટી અફવામાં આવવું નહીં અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો અને જરૂરથી વૈયા મુકામે પધારજો એવી અમને અપેક્ષા છે. અને બાવીસ નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, તો એમને આશીર્વચન આપવા માટે તમે આવો એવી અપેક્ષા અમે રાખીએ છીએ. અને મેં એક ફરી એકવાર દોહરાવી દઉં છું કે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ વૈયા મુકામે ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરેલું હોય તો જરૂરથી પધારો અને ખોટી અફવામાં આવો નહીં. સમૂહ લગ્ન ચાલુ રાખેલા છે, બંધ નથી, માટે જરૂરથી વૈયા આવો, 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 વૈયા આવો. જય વેલનાથ. આવો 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 ભરતભાઈ, આવો આવો આવો.
આપણો ઓલો મેળામાં છે ને તે નું ધ્યાન રાખવાનું ચાલુ કરી દીધું.
મામેરું ભર્યું ખૂ
આ ડીજે વાગે છે, વરઘોડો હશે આજ.
ભલે કાંઠે વરઘોડા હતા.
ભાઈ કોદાળી લેતો આવજે. કોદાળી સારું. એટલે એ વાહ સૈલા વાહ, થઈ ગયું હો.
આગળ ઊભું હોય,
હા ને
આગળ ઊભું ખડ, આગળ ઊભું ખડ. આ દિવાળી તમે ખાલી કરી નાખજો. હાલો બોલો.
ખડબડ કાઢ નાખ્યું.
હા હા,
કયા ગામના?
અમદાવાદ.
ફોટો પાડો મારો.
ચાલુ જ છે. તમારું કયું ગામ? હે, જામનગર.
જામનગર. ઓહો,
હા,
હા, હું લેવા આવ્યા
હું કણ પટ્ટી કરવા આવ્યો.
હું હાલે
ભઠ્ઠી કરવા, ટાઈટ વાતી હતી
ઓહો ઓહો,
સાડા સાત કેવી નું છે ને એમાં સાડા દસ કેવી નું જોયું, નકર આપણે ના ન હોય.
એવું હતું એને.
સાડા સાત એને પૂછજો, જો સાડા સાત કેવી પાવર હાલે તો આપણે આપશું.
હા, ફોટો પાડો મારો. વિડીયો બંધ કરો, ફોટો પાડો મારો.
જોયે ઘડીક લાગે
ફોટો ચાલુ જ છે.
ફોટો ચાલુ નહીં, વિડીયો ચાલુ.
સમજ્યા પાવર
એ ફોટો પડે હવે તને શું ખબર હારે?
કોને કીધું?
તો બોલ પડે.
હા, સાડા સાત કેવી.
હા,
વિડીયો હારે ઉભો રે.
પડી ગયો ફોટો, પડી ગયો.
હા
જોરદાર ફોટો આવ્યો.
જોરદાર આવ્યો ને.
હા
ઓલું તમારું ડ્રોન તો દેખાડો.
હમ ઘેરે પડ્યું
ડ્રોન.
ઓલામાં ચડી જાવ ડ્રોન.
એની માથે.
હમ.
લાઈટમાં ખોલીને મોરો ફોન મેં દીધો હોય ને ક્યાં કેમેરો દેખાય.
શું થયું?
ઉઘાડ થઈ ગયો વાદળનો. આમ જ અહીંયા નહીં આમ.
હમ વાદળ ઉઘાડ થયો હો, વાદળ દેખાણું છે દુનું હાથ.
મોટો ઢગલો અહીંયા નહીં યાદ રહ્યો તમને.
બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, વેલનાથ બાપુની
જય. એ ઉપર ઇન પર તું સોરી બટકે હાલ.
કુચી આયા કુચી.
ક્યાં આવ્યો?
ચલ કે આયા.
હાલ ઓલ પર સોરી બટકે. આમ થોડું આમ લે માર ભાઈ. હાલ ઉભા.
ટેકનોલોજી.
હટ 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 ઉતાવળ રે. લોહીસિયા થઈ ગયું.
ટેકનોલોજી.
અહીંયા નહીં આવે કઈ.
ઈ લાવો લાવો એટલે
એક બે ઓફન ગીત ગાઈને ધુમાડો સારો આવે.
બેવફાનું ગીત ગઈ નહીં,
હા રાહુલ બે ઓફન ગીત ગાઈને.
ગમે એ ગઈ નહીં તો
આમ જો ઉતાર લાયો, ઉતાર લાયો.
હમ એટલે હું હારે ને હારે રખડ નાખ દે ઉડા.
ઉતાર નથી. ઈ દડો હશે, ઈ દડો હશે, દડો.
દડામાં હાઠીકડું હોય.
હા તો ઉતારમાં હા ઠીકડું હોય એમ નહીં, ઉતારમાં હા ઠીકડું હોય.
તું એક જગ્યા પડ્યું રહેવા દે, એને પડ્યું રહ્યું ને બરોબર.
આ જો કોઈ દરજી મરી ગયો છે ને પટ્ટી. પેલા જમાનામાં કોઈ દરજી ટપકી ગયેલો.
દરજી હા ઓલા જૂના ગામમાં હશે, પેલાનું ગામ હતું ને.
આજથી એકસો સિત્તેર વર્ષ પહેલા,
માં પટ્ટી જ છે, બીજી તરાઈન છે.
એકસો સિત્તેર વર્ષ પહેલાની.
આહા.
જય વેલનાથ.
જય વેલનાથ.
કયું ગામ?
હાલો ફોટો પાડું તમારો.
કહેવાનું નથી એમ કે.
નો ક્યાં કાંઈ નહીં.
વાસણ ધોવાના છે, ના ધોઈને આવતા નહીં.
આ ઓલી કોથળી લઈ લે, એ ફેરું નાની લેતો હોય.
ઓલા બે કાગળિયા ત્રણ ચાર લેતો થાય.
એક આય છે.
ઈ આ હળગાવા.
આ જો કઈક હળિયું નું લઈ જાઉં.
જાઉં કંચાક લઈ જાઉં બસ.
હા, મેં ગયા.
જય વેલનાથ નીતેશભાઈ.
ઓલા માં પટ્ટી.
હો છેલ્લા દી આવજો.
હું ખોખો લઈને આયા હે.
એટલે તો છેલ્લા દી આવજો.
છેલ્લા દી આવજો કે.
બીજું શું અમને કેવું?
નાખ હળગવા દે ને એટલે લાકડા પેલા પછી તું નાખ.
હા
એ ભગત રો ઘડીક હમણે હમણે વાળી થાય છે હો.
પણ છે આમ રે તો બધું આવું ઓલું થઈ જશે.
નાખ ઠોક નાખી તો બીજા ઢગલામાં
હા સ્વાહા
ઉપર હોવું જોઈએ, ઉપર આ એમ ઉપર રાખ.
નાખો ખડ, ખડ નાખો,
હાલે બા ઓલામાં થોડુંક રાખજે હળગે.
ખડ નાખો.
નાખ નાખ ખડ,
બા બા બા
રાહુલ નાખ ખડ.
પતી ગયું હવે.
એમના બા હવે હળગું હો, પણ તોય થોડું ખડ નાખો ઉપર કિશન, થોડુંક સોર્યું આમ.
નાખી દે ને આમાં પછી હળગાઈ નાખી.
હા,
એટલે ઉપર નાખ્યું પણ હો. આ ગાડી એમાં કાઢો એક.
કેશન કરતા ત્યાં જાવ. અરે ભાઈ, ઈમાં ઈમાં જ કાઢો, ઊભી રાખજો.
ના ના, તો
ઓલી વાઈટ ન હોય.
લઈ આવવાનો જાય છે.
એ મોટો ઢગલો અહીંયા મેકવી પડશે કિશન દેવ.
જય વેલનાથ.
જે ગયું હે ને કિશનજી,
હળગાઈ નાખ્યું તેમાં આયા તારે ભડકા કર્યા.
પેટ્રોલ પેટ્રોલ નાખીને ઠોકી નાખ્યું.
હું રેવા દે ભલા.
તમારી ગાડી થોડીક મોડી પડી ને એનો વારો હતો.
તમારી ગાડીમાં આવું કાઢવાનું છે, ઓલો ઢગલો બાકી છે.
એ ઓલો ઢગલો બાકી જ છે.
કે તું લાયો હો ગાડી
અમાર ગાડીમાં કાઢ્યું હોતે.
તે પછી ફરી એમ કાઢવાનું એટલે મેં તો આજનો દી આમ બહાર જ ને હું આવે ને તો કાલ થોડી કીધું મોરમ થાય કે ને તો અહીંયાથી ઓલકાથી જેસીબી
આ હુડા નીકળી ગયા જો આમાંથી.
તો અહીંયા હું અહીંયા તારે હું તો ખાવો હે એન પર
આવે ને તો બે ત્રણ ઠેલી લઈને
હા
સાઈડમાં રહે.
વળવાનું છે ને એના ખાસ છે ખાસ એમ પેલા અમુક કરી નાખે, નહીં આમ અમુક કરતા
બધું બાપ
તો હજુ હજુ નીકળો.
કરતા ઈવડી લોટ લેતા આવે. અમુક બાવળિયા છે ને આ બે ત્રણ એ કાઢીને પછી આ બે અમુક તાળા છે ને આવડે ધૂળના ધફાર્યા ને એમ સહેજ સહેજ આમ પાદરા વીખી નાખે, બરાબર? એટલે લાવી ને તો ભલે કલાક દોઢ બે કલાક હાંકવું પડે.
શું કરવો હે? કઈ ફોન દે રાહુલ, ફોન દે તો.
સારો
મારું તા મારો ફોન નમ કરો.
શૈલેષ ઠાકુર ને મંગા
ડ્રોન અત્યારે ન દેખાય.
તો can you drone,
hmm
can you drone?
પકડ. બધું અત્યારે જો આપણે જગ્યું નાખ્યું, હવે આપણે આમ જઈને બેવી, બરોબર?
હા આમ શું ઓલા બધા બેઠા ઈ.
ઈ તો જો બધા બેઠા અહીંયા જઈને જાવી, અહીં બેવી. અત્યારે નહીં દેખાય, બ્લડ થઈ જાય.
હાલો
ક્યાં જવું હે?
હા ને ઓલા બેઠા ના
ઘડીક તો રે, આ જે ગવા દે જો જઈ ગયું હે અત્યારે.
માવા કિસને ખા ગ્લાસ નાખી દીધો અમને.
અત્યારે આમાં ભૂતનો વિડીયો બનાવ્યો હોય ને જેવું લોકેશન આવે.
તારે જેવું કરવું એવું કરી શકીએ આપણે.
વાત છે, હું એને કઈ કહેતો નથી. આ તો કે હાલે મારી આ ફોટા છે નથી.
કે ધોળો કરી નાખ.
વાત
શું વાંધો શું હતો એમાં?
કે ફોટા આ નથી ફોટા, આ ચાલુ ફોટા વાતો કરો બધા ફોટા નું હોય વાતો કરો.
વાંધો શું હતો? એ ફોટો હાલે જો તો. જો આ ફોટો કઈ દી જેવો જ છે, આમાં હું ફેર ફેર છે કાંઈ?
કયો ફોટો દેખાય તો?
પણ કઈ દેખાતું જ નથી ને અંદર.
હા,
તેથી હાથ આમ હતા. આજ તોય આમ એમને
હાથ ભલે તો જેવો હોય એવો હોય, ઈ મોઢાની વાત છે.
હાથ નો આટલું જ લેવાનું હોય.
એમ નહીં, એટલે તેથી આમ હાથ રાખ્યા.
લંગડો માણસ હોય કે હારો નો
મોઢું આમ થોડુંક આમ દાંત કાઢતું હોવું પડે.
તો મને એટલી ખબર પડે
હાથ ત્યાં આયો એ હાથ ને કાંઈ લેવા દેવા જ ન હોય. હાથ ત્યાં આયો ફોટામાં કાંઈ લેવા દેવા જ ન હોય, મોઢા જ લેવા દેવા હોય.
આમ ભેગા હતા આમ રાખ્યા, એમ વાત કરું હું. આમ
ઓલ ભેગા રાખ્યા.
એ વાંકા ઉભે સીધા હોય, મોઢા જ લેવા દેવા હોય.
આટલો જ ફોટો આવવો પડે એમાં, આટલો જ ફોટો, આખો ફોટો નો મેં મને
હા, શૈલેષ બનાવશે એ. એ બનાવશે.
સહેલાને પેલા આપો વિડીયો.
હા તો ફાઈવ સ્ટાર કાનુડો કહેવાય.
Five star Kanudo.
Five star, five
Five star.
રૂપ લીધું તું.
આટલો હોય કેમ મને આટલો હોય કો.
અને પાછો ઓલો ડાયલોગ કઈક બોલે છે બીજી ભાઈક નો ડાયસ ચડે એવો.
હું હું બોલ્યો તો?
કઈક મને મગજમારી કરતા રહ્યા કા બોલો કાકા, મેં તમને સંભળાવી વાડીએ બોલાવીને ગાળી દીધી.
જય વેલનાથ. શૈલેષભાઈ ભાગી ગયા હે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આવા નવા આવતા જ રહેશે હમણાં, સમૂહ લગ્ન પૂરા થાય ને ત્યાં સુધી. નહીં બળુકા?
આવે ને જાય એ તો બધા.
હવ જોયા રાખજો.
આવે બીજા બધા જોયા રાખે. અમારા અજીતભાઈ આયા છે.
હા, અજીત અજીતભાઈ ની હાજરી છે આયા.
ઘણો લાભ આપ્યો છે.
આઈન પર મોઢું દેખાડો. ઓય ઓય ભાઈ, ભલે કાળું હોય પણ મોઢું દેખાડો.
મોઢું થોડુંક દેખાડજો.
હા
થોડીક વાર લાગશે પણ આવશે મજા.
હા, તમ તાર તને ધોળો ધોળો કરી નાખી થોડોક.
અમારા વેલનાથ બાપુની દયા છે, છોકરીઓ લગ્ન થઈ ગઈ છે.
હા હા, ઘણા બંધ રહ્યા નહીં વરસાદના હિસાબે.
તારીખો આ ધંધો કરીને તારીખ નો કરી દે.
હા.
એક જાન છે.
તમે શું કહેવા માંગો?
કઈ નહીં.
વિડીયો જોઈજો બધા.
તમે બોલો.
આમ આમ આ અનપત વિડીયો જોજો બધા.
વિડીયો જોઈજો.
શું જોજો?
તમને જોઈજો.
તમને જોવાના જ છે.
વિડીયોમાં તમે શું તમે.